અમદાવાદ પોલીસે દારૂ પર કડકાઈ કરતા હવે મહિલા બુટલેગરો સક્રિય બની છે, જેમાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના ઇન્સ્પેક્ટર મેહુલ ચૌહાણને મળેલી બાતમીના આધારે પોલીસે માધવપુરા વિસ્તારમાં રેડ કરી બસમાંથી 14 મહિલા બુટલેગરોને દારૂ તથા બિયરની 889 બોટલ સાથે ઝડપી લીધી હતી. તમામ આરોપી મહિલાઓ રાજસ્થાનથી દારૂનો જથ્થો લઈને અહીં આવી રહી હતી અને પકડાયેલ તમામ મહિલાઓ કાગડાપીઠ કંટોળિયા વાસમાં દારૂનો વેપાર કરતી હોવાનું સામે આવ્યું છે. 20 દિવસ પહેલા વડોદરા શહેરના દરજીપુરા બ્રિજની સામે આવેલ ખુલ્લા પાર્કિંગ પ્લોટમાં બુટલેગર જુબેર મેમણ કન્ટેનરમાંથી નાની ગાડીઓમાં દારૂ ભરાવી કટિંગ કરી રહ્યો હતો. આ દરમિયાન સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીં દરોડો પાડતા કુખ્યાત જુબેર મેમણ સહિતના બુટલેગરોએ પોલીસ પર પથ્થરમારો કર્યો હતો, જેથી એસએમસીના પીઆઈ આરજી ખાંટે બુટલેગરની કન્ટેનર ગાડી ઉપર બે રાઉન્ડ ફાયરિંગ પણ કર્યું હતું. જો કે ફાયરિંગ થતાં જ બુટલેગરો અહીંથી ફરાર થઈ ગયા હતા. ત્યારે એસએમસીની ટીમ પર હુમલો કરવાના કેસમાં વોન્ટેડ આરોપી જુબેર મેમણને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લઈ સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. અમદાવાદના શાહપુર વિસ્તારમાં રહેતા એક યુવકે 2 દિવસ પહેલા સાબરમતી રિવરફ્રન્ટ પર બેસીને શાહપુર પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફના ત્રાસના કારણે આત્મહત્યા કરવી પડે તેવી સ્થિતિનું નિર્માણ થયાનો આક્ષેપ કરતો વીડિયો વાયરલ કર્યો હતો. જોકે આ અંગેની તપાસમાં ખુલાસો થયો છે કે આ વીડિયો બનાવનાર યુવક વાજિદ કુરેશી વિરુદ્ધ પ્રોહિબિશન સહિતના અનેક ગુના નોંધાયેલા છે અને તે બે વાર પાસાની પણ સજા કાપી ચૂક્યો છે. જેથી પોલીસે તેના વિરુદ્ધ કાર્યવાહી કરતા તેણે ખોટા વીડિયો બનાવીને પોલીસને બદનામ કરવાનો પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.